ખેડૂત મિત્રો, ઘણી બધી વખત ટુકડા ધારા વિશે પૂછતા હોય છે અથવા તો જેને ન ખબર હોય ટુકડા ધારામાં ફસાઈ જતા હોય છે. તો આજે ટુકડા ધારાની A to Z સુધીની વિગત હું તમને આપીશ. પહેલા તો ટુકડા ધારો એટલે શું? જેમ ગણોત ધારો છે એમ ટુકડા ધારો અલગથી ધારો છે. રેવન્યુ અંદર અનેક કાયદાઓનો સમાવેશ થાય છે. અત્યારે આપણે સમય નથી બગાડતા, અત્યારે સ્પેશિયલ આપણે ટુકડા ધારા વિશેની વાત કરવી છે અને ખેડૂતોને જે લાગુ પડે છે એ ટુકડા અંગેની વાત કરીએ તો ગુજરાત આખાની અંદર વાત કરીએ તો પ્રથમ તો પિયત જમીન અને બિન પિયત જમીનને સમજો. જે બિન પિયત જમીન છે એમાં બે એકરથી નાનો ટુકડો થાય તો ટુકડા ધારા નીચે જાય, એટલે એસી ગુઠા જમીન તમારી રહેવી જોઈએ. એસી ગુઠા જમીન હોય તો એ જમીન ટુકડા ધારા નીચે જતી નથી. હવે આ બિન પિયત જમીન હોય એને તમે ટુકડો કરી નાખો અને દસ્તાવેજ નોંધાવા ગયા કે ભાગ નોંધાવા ગયા તો ટુકડા ધારા નીચે કરી જાય. તો આવા સમયે એને પુનઃ તમારે અરજી નામંજૂર થયેલી અરજીને મંજૂર કરાવવા માટે થઈ એને ટુકડો કેમ પ્રમાણિત કરાવશો? તો એની અંદર બોર કરાવી નાખો અથવા કૂવો હોય તો એક કૂવામાંથી બીજા કૂવામાં પાણી લેવાનો હક દાખલ કરી દો. બને ત્યાં સુધી તો પાણીના હકો કરીને ડિસ્પ્યુટેડ મેટર ઊભી કરવી નહીં, એટલે બોર નોંધાવી દેવો યોગ્ય છે. યાદ રાખજો, બંનેની અંદર જો બોર નોંધાવવો પડે તો બંનેની અંદર નોંધાવો. પાછળ રહેતી જમીન બે એકરથી ઓછી થતી હોય તો એમાં પણ બોર નોંધાવવો પડે, અને જે વેચાણ થઈને ટુકડો જુદો પડતો હોય એ એક એકર જમીન હોય, એટલે વાહે વધતી જમીન કુલ બે એકર હોય તો બંનેની અંદર નોંધાવવો પડે. કુલ ત્રણ એકર હોય ને એક બે એકર વધે છે, એક એક એકર છે તો એકમાં જ નોંધાવવો પડે, બે એકરમાં નોંધાવવાની જરૂર નથી. જરાય એમ નમરે બાગાયતન નથી થઈ જતી, પરંતુ એ જમીન જે છે એનું પાણી પત્રક એટલે સોળ નંબર નીકળવા મળી જાય અને એ જમીન છે ટુકડા ધારાથી બચી શકો. અને નોંધ અપ્રમાણિત થઈ હોય એટલે કે નામંજૂર થઈ હોય તો પાછી તમે એને પ્રમાણિત કરાવી શકો. નામંજૂર નોંધને આ રીતે તમે ફરીને પ્રમાણિત કરાવી શકો. આ ટુકડા ધારાનો એક પ્રથમ પાર્ટ. હવે બિન પિયત જમીનને તમે પિયતમાં ફેરવી એટલે ટુકડા ધારો ચાલીસ ગુઠાનો થયો, પરંતુ જો તમે એમાં બાગાયતન કરેલું હોય એટલે કે બહુ વર્ષાયુ વૃક્ષો વાવેલા હોય હોવા જોઈએ, નાટક નહીં ચાલે, અને બહુ વર્ષાયુ વૃક્ષોને નોંધાવી દેવા પડે રેવન્યુમાં. જો બહુ વર્ષાયુ વૃક્ષો અન્ય હકોની અંદર નોંધાઈ જાય તો ત્યાર પછી વીસ ગુઠાનો ટુકડો થાય તો પણ એ માન્ય ગણાય. બંને વીસ વીસ ગુઠાના થાય તો પણ માન્ય ગણાય. પણ યાદ રાખજો, એમાં પાછી પિયતની વ્યવસ્થા બંનેની અંદર કરવી પડે. એકમાં પિયતની વ્યવસ્થા હોય અને પછી બીજાની અંદર બીજો બોર નોંધાવવો પડે અથવા પાણીનો હક આમાંથી આમાં દેવો પડે. એવું નહીં દો તો પાછા ટુકડા ધારા નીચે ફસાઈ જશો. આટલી હતી ટુકડા ધારા વિશેની વાત. હવે ક્યારીની જમીન હોય મૂળભૂત રીતે તો ક્યારીની જમીનને ટુકડા ધારો લાગુ પડતી નથી. જ્યાં ક્યારી આવતી હોય કોઈ મને પૂછવાની જરૂર નથી, જેની ત્યાં ક્યારી આવતી હોય એને ખબર જ હોય, એટલે ચોખાના વાવેતર કરતા હોય ને ઓલી ક્યારીઓ કરેલી હોય ને મૂળભૂત રીતે ત્યાં ક્યારીઓ માન્ય હોય તો એને આ રીતનો ટુકડા ધારો લાગુ પડતો નથી. અમુક જિલ્લાની અંદર ટુકડા ધારો બાવીસ ગુઠાનો પણ છે, તો એ જિલ્લાની અંદર જે ટુકડા ધારો હોય એ ગણવો. મહત્વની બાબત હતી એ મેં તમને લગભગ સૌરાષ્ટ્રના આઠ દસ જિલ્લાની અંદર આ રીતે ટુકડા ધારો છે એની મેં માહિતી આપી. હવે એક વિશેષ માહિતી આપું કે શેને ટુકડા ધારો લાગુ ન પડે. મૂળમાંથી ટુકડો ચાલ્યો આવતો હોય એટલે કે જેનું ટીપણ જ અલગ હોય, ઓગણીસો ને અઠ્ઠાવન, બાવન, ચોપન કે સાઠ પહેલાનું જે ટિપ્પણ બન્યું હોય ત્યારે મૂળમાંથી જો એ ટુકડો હોય તો એને ટુકડા ધારો લાગુ પડશે નહીં. આવી જમીનનો પાછો ટુકડો કરી શકાશે નહીં, એ પણ ખાસ યાદ રાખજો. મૂળભૂત ટુકડો હોય તો એને ટુકડા ધારાનો પ્રતિબંધ જે છે એ નડતો નથી. એ ટ્રાન્સફરેબલ જમીન છે, એ તમે દસ્તાવેજથી વેચશો તો એ ટ્રાન્સફર થઈ જશે, નોંધ જે છે એ મંજૂર પણ થઈ શકે. હવે બીજી મૂળભૂત જમીન આખી હોય, માનો કે તમારી બે એકર આખી જમીન છે અને રસ્તામાંથી માર્ગ પડે છે અને જમીન કપાય છે અને તમારી પાસે આડત્રીસ ગુઠા જમીન વધે છે, તો એને ટુકડા ધારો લાગુ પડતો નથી. ચાલીસ ગુઠાથી ઓછી જમીન થાય તો ટુકડા ધારો લાગુ પડે. પરંતુ તમે ક્યાં ટુકડો પાડ્યો છે? ટુકડો સરકારી પ્રક્રિયાથી થયો છે. વચ્ચેથી રેલવે પડે, કેનાલ પડે, કોઈ રસ્તો, રોડ રસ્તો પડે, તો એના કારણે ટુકડા ધારો લાગુ પડે. હવે તમે જમીન વેચો છો અને ટુકડા ધારો લાગુ થયો તો શું કરશો? તો આવી ટુકડા ધારાની જગ્યાને ટુકડો બની ગયો, ખાતે નહીં ચડે, તો આવો ટુકડો કોને વેચી શકશો તમે અને પછી કોને ખાતે ચડી શકશે, કોના સાત નંબરમાં એડ થઈ શકે, એ માહિતી અતિ મહત્વપૂર્ણ છે, એને સમજો. ટુકડા ધારાનો પ્રથમ નિયમ એ છે કે જેનો શેઢો લાગુ પડતો હોય એ જમીન ખરીદી શકશે. એટલે ચારે દિશાની અંદર જેને જેને શેઢો લાગુ પડતો હોય એ વ્યક્તિ એ ટુકડો ખરીદી શકે, તો એને ટુકડા ધારાનો પ્રતિબંધ નડશે નહીં. કામચલાઉ નડશે, પછી એને એકત્રીકરણ કરવું પડશે. એકત્રીકરણનો આપણે અલગથી વિડીયો બનાવશું, કારણ કે અલગ સબ્જેક્ટ છે. પણ ટુકડો કોણ ખરીદી શકે, કોણ એને રેગ્યુલર કરી શકે? તો કે શેઢો જેને લાગુ પડતો હોય એ વચ્ચે કોઈનો જાહેર માર્ગ ન નીકળવો જોઈએ, કોઈનો ગાડા માર્ગ ન હોવો જોઈએ. ક્લિયર એટલે ક્લિયર શેઢો, જ્યાં ખેતી થતી હોય ત્યાં બેયનો સામ સામે જે છે ખેડ થતી હોય ત્યાં શેઢો મળવો જોઈએ. વચ્ચે કૂવો હોય તો નડતરરૂપ નથી, એ શેઢો જ કહેવાય. પઠ્ઠું હોય તો એ નડતરરૂપ નથી, શેઢો જ કહેવાય. પોતાનું મકાન વાડી માટે બનાવેલું કે ગોડાન બનાવેલું કે પાણીનો ટાંકો બનાવેલો હોય કે ખેત તલાવડી બનાવેલી હોય કે આવું કાંઈ પણ હોય તો પણ એ સર્વે નંબરને શેઢો અડે છે, શેઢો અડે છે કે એનો મતલબ એવો નથી કે ખેડ થતી હોવી જોઈએ, શેઢા અડવા જોઈએ. એનું માપણી સીટ કઢાવો એટલે બંનેના શેઢા અડતા હોવા જોઈએ તો એ ખરીદી શકે. આટલી શેઢા જ અડતા હોય એવું જરૂર નથી. હજી વધારે બાબતો આગળ જતા હું કહીશ, એ એકત્રીકરણનો પ્રશ્ન છે. આ ખાલી પ્રાથમિક માહિતી કીધી મેં તમને કે કોણ ખરીદી શકે. તો આ રીતે ટુકડા ધારામાં ટુકડામાં જો જમીન પડી ગઈ હોય તો પાછી રેગ્યુલેટ કરવા માટે કેવી રીતે થઈ શકે એ અંગેની આ સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયોની અંદર આપવા માટે પ્રયત્ન કર્યો છે. આવી અવનવી માહિતી જે છે એ આપણે આ ગ્રુપની અંદર મૂકતા રહીશું અને આપ સૌને એ બાબતનો જાણકારી મળતી રહેશે, જેથી કરીને ભૂલે ચૂકે ખેતીની જમીનનો ટુકડો ન થઈ જાય અથવા ટુકડો થયો હોય તો એને કેવી રીતે રેગ્યુલાઇઝ કરી શકાય અથવા તમારી બાજુમાં આવો ટુકડો હોય તો એ ટુકડો તમે ખરીદી શકો એની આપને જાણકારી મળે એ હેતુથી આ માહિતી મેં તમને આપી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.